21-22ના 2 દિવસના લોકડાઉન પછી બે ધર્મસ્થાનોની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ, કોટીયર્ક અને અંબાજી. અને એ જ રીતે ફરીથી એકવાર એક્ટિવા ઉપર સવાર થઈ અને અમે આ મુસાફરી કરી રહ્યા છીએ. દોસ્તો, આ મહાત્મા મંદિર છે ગાંધીનગર. સુંદર બનાવ્યું છે હમણાં. આપ બધા એના વિશે જાણો જ છો, પણ આ રેફરન્સ હું એટલા માટે લઉં છું. આપણી DBSpeaks જે ચેનલ છે એની ઉપર ગાંધીજીની જે આત્મકથા છે સત્યના પ્રયોગો, એના પ્રકરણના વિડીયો બનાવી અને હું રજૂ કરી રહ્યો છું. તો આપ એ પણ જોજો. ગાંધીજી વિશે ઘણી બધી વાતો થાય છે દુનિયામાં, પણ આ ગાંધીજીએ પોતે લખેલી વાતો છે જે આ સત્યના પ્રયોગોમાં એમણે પોતે વર્ણવી છે અને એનો વિડીયો DBSpeaks channel ઉપર તમને જોવા મળશે. આ રસ્તો અમે ગાંધીનગરથી નીકળ્યા છીએ અને હવે કોટીયર્ક મંદિર એટલે કે મવડી તરફનો રસ્તો છે. સુંદર ફોર ટ્રેક રોડ છે. અને યાદ છે, અહીંયા પહેલાં એક સિંગલ પટ્ટી રોડ હતો અને ત્યારે પણ અમે રેગ્યુલર જતા હતા. અને અત્યારે આ કોવિડના સમયમાં એટલી મુવમેન્ટ અત્યારે કદાચ હમણાં નથી જોવા મળી રહી, પણ આ સુંદર રસ્તો છે. હા, અમે કોટીયર્ક તરફ અત્યારે જઈ રહ્યા છીએ. હું અહીંયા કોટીયર્ક મંદિર દર્શન કરવા પહોંચ્યો એટલે કેસીસ વધી ગયા છે, એના કારણે આ મંદિરના દર્શન બંધ છે. એટલે બહારથી દર્શન કર્યા, પણ સેકન્ડ ફેઝ શરૂ થયો છે કોરોનાનો અને એ બહુ ઘાતક છે એવું લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદમાં અને ચારે તરફ કેસીસ વધી ગયા છે અને એને ધ્યાનમાં રાખી અને મંદિર એના દર્શન બંધ કર્યા છે. એટલે હવે We are move to Ambaji. Khadayata જ્ઞાતિ જે કોટીયર્ક મંદિર ટ્રસ્ટ છે એનું એક મારું એક સૂચન એ છે કે તમે જે એક વેબસાઇટ બનાવી છે એમાં બધી જ વિગતો છે, પણ એક જ લિંક ખૂટે છે કે જો મંદિરની વેબસાઇટ છે તો એમાં મંદિરના દર્શનના ટાઈમિંગ એમાં હોવા જ જોઈએ. અને પ્લસ જ્યારે આવી રીતે કોઈ નિર્ણય લેવામાં આવે કે મંદિરના ભીતર દર્શન કરવાના છે, ખાસ કરીને કોવિડ જેવી સ્થિતિમાં, કારણ કે દર્શનાર્થીઓને જો આ ખબર હોય તો એ આ બાજુ આવે જ નહીં. નહીંતર શું થાય કે આટલે દૂર આવી અને એને ધક્કો થાય. દોસ્તો, મેં અગાઉ એક વિડીયો બનાવેલો છે આ મંદિર વિશે નહીં, પણ જે મૂળ મંદિર છે કોટિયર્કનું, જે તમે DBSpeaks channel ઉપર જોઈ શકશો. મંદિરમાં દર્શનાર્થીઓની ભીડ નથી એટલે આ લોકોને મોકળું મેદાન મળ્યું છે. આ વિજાપુરનું બજાર છે. અમે લોકો મવડીથી વિજાપુર થઈ અને વલાસણાવાળા રોડ ઉપર થઈ અને અંબાજી પહોંચવાના છીએ. આ અત્યારે તમે જોઈ રહ્યા છો એ વિજાપુર બજાર છે. તમે જોઈ શકો છો કે કોરોનાની અસરમાં કેવી સ્થિતિ છે. લોકો માસ્ક પહેર્યા વગર ફરે છે, લોકોને જાણે કંઈ ભય જ નથી કોરોનાનો, એવું દેખાઈ રહ્યું છે. આ વિજાપુર ક્રોસ કરીને હવે આ વલાસણા તરફ જઈ રહેલો રસ્તો છે. આ રસ્તે થઈ વલાસણાથી દાંતા થઈ અને અંબાજી પહોંચાય છે. અને આ રસ્તો ઘણો જ સરસ છે. આમ મોટાભાગે આપણે કાં તો પાલનપુર બાજુ થઈને જતા હોઈએ છીએ અથવા ખેડબ્રહ્મા અને એ બાજુ થઈને આપણે અંબાજી જતા હોઈએ છીએ. પણ આ રસ્તો શોર્ટ છે અને હમણાં સરકારે આને બહુ સરસ રીતે બનાવ્યો છે. આ એ દાંતાની ટેકરીઓ તમને દેખાઈ રહી છે. એટલે આ ડુંગરાળ વિસ્તાર અહીંથી શરૂ થાય છે. સુંદર દ્રશ્ય છે. અમે એક આ શોર્ટકટ લીધો છે આ રસ્તે. આ કેનાલનો રસ્તો છે. એકચ્યુઅલી અમે ગૂગલ મેપને ફોલો કરી રહ્યા છીએ અને આ રસ્તો એને જ બતાવે છે. સુંદર શોર્ટકટ છે. બાજુ પાણી છે અને રોડ જેવું કંઈ છે નહીં, પણ આ એક ટુકડો જ છે અને એની એક મજા આવી રહી છે.
ડુંગરાળ પ્રદેશમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ અને આ દાંતાની ટેકરીઓ છે આ બધી. સુંદર વાહન ચલાવવાના માટે બહુ સરસ રસ્તો છે. પહેલાં રસ્તો બહુ જ ખરાબ હતો, પણ હમણાં સરકારે રસ્તો સુધાર્યો છે.
પાછળ દેખાય છે કોટેશ્વર મંદિર છે. અંબાજીથી લગભગ 4-5 કિલોમીટર આવેલું છે અને આ ગુજરાતનું છેલ્લું ગામ છે કોટેશ્વર. આ બાજુ પછી રાજસ્થાન લાગી જાય છે. આ એક ધર્મસ્થાન છે, તીર્થસ્થાન છે, પણ જ્યારે લોકો નથી હોતા ત્યારે એની શું દશા હોય છે એ આપણે જોઈ શકીએ છીએ. સખત ગંદકી છે અને વાનરોનું સામ્રાજ્ય છે અહીંયા ચારે તરફ. અહીંયા બધા વાનરો છે અને બિચારા ભૂખ્યા તરસ્યા ઝુંડમાં અવર જવર કરતા હોય છે. આ એક કોટેશ્વર મંદિર છે.
યેવલા બીડીવાળાની ધર્મશાળા છે અને સારી વ્યવસ્થા છે. ભોજન પણ બહુ સરસ છે અને સ્ટાફ પણ બહુ કોઓપરેટિવ છે. આ એ રૂમ છે જે રૂમમાં અમે રહ્યા છીએ. સરસ રૂમ છે, બાથરૂમ છે અને આ રીતે બહાર તમે જોઈ શકો છો કે એક ખુલ્લી બેસીને શાંતિથી જાળી બંધ કરીને બેસી શકાય છે. આ સામે દેખાય એ ભોજનશાળા છે અને બહુ મોટી વાત એ છે કે અહીંયા રૂમ સુધી તમે તમારું વ્હીકલ લઈ જઈ શકો છો. આ યેવલા બીડી ધર્મશાળાની પરિસર છે. બહુ જ વિશાળ પરિસર છે અને સુંદર વચ્ચે બગીચો છે. તમને રહેવા માટેની આ બહુ ઉત્તમ જગ્યા છે.
હમણાં આપણે કોટેશ્વર મંદિરના દર્શન કર્યા અને કામાક્ષી માતાના મંદિરે જઈ આવ્યા.
આ દેખાઈ રહ્યું છે અંબાજીના રસ્તા ઉપર અમે આવી ગયા છીએ અને યેવલા બીડીજીની જે ધર્મશાળા છે ત્યાંથી મંદિર તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે દર્શનાર્થી તો શું, સામાન્ય લોકો પણ નથી દેખાતા.
6:30 વાગ્યાના દર્શન છે, ત્યાં સુધી અત્યારે લગભગ 5:15 5:30 જેવા થયા છે. આપણે ઘણા વહેલા છીએ દર્શન કરવા માટે. કેટલાક લોકોનું એવું માનવું છે કે કોરોના એ ગપગોળા છે. કોરોનામાં હજી વિશ્વાસ નહીં કરનારા ભારતમાં તો ઘણા લોકો છે. મંદિરના દર્શન થઈ શકે એમ છે. મંદિરની માતાજીની એક મૂર્તિ છે, એની બાજુમાં સુવર્ણ મંદિર, અહીંયા ઝાંખી થઈ શકે છે.
હા, અહીંયા એક આ કુલ્લડ ચાયવાળો છે, જે કુલ્લડને ગરમ કરી અને એમાં ચા નાખી અને એમાંથી તમને કપમાં એ ચા કાઢી આપે છે. આ એ ભઠ્ઠી છે જેમાં એ કુલ્લડને ગરમ કરતો હોય છે અને ચા બનાવીને આવી રીતે તમને આપે છે. આ એ ક્યુ છે જેમાં તમે થઈ અને મંદિરમાં જવાની આ ક્યુ છે.
આ સોશિયલ ડિસ્ટન્સિંગ મંદિરની લાઈન છે અને આ લોકોની સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાની પદ્ધતિ છે. પછી આમાં લોકડાઉન જ આવે, બીજું શું આવે?
અમે રાત્રે લગભગ ત્યાં દર્શન કર્યા અને પાછા ત્યાં આવ્યા. સવાર પડી છે અને અમે ગબ્બર તરફ રવાના થયા છીએ. સુંદર દ્રશ્ય છે, આ દૂરથી અમે કેપ્ચર કર્યું છે. આ એ પાર્કિંગ તરફ જવાની જગ્યા છે. જોઈ શકો છો કે લોકોની સંખ્યા એટલી બધી નથી. અહીંયા બહુ સુંદર વાત કહેવાય કે અહીંયા અમને અમારું ટેમ્પરેચર પણ લેવામાં આવ્યું અને અમારા હાથ સેનિટાઈઝ પણ કરવામાં આવ્યા. અને પછી હવે આ અમે મંદિર તરફ ઉપર ચડવા જઈ રહ્યા છીએ. ઘણા વર્ષો પછી આવી રીતે ચડીને જઈ રહ્યા છીએ. મતલબ કે મોટાભાગે અમે રોપવેમાં જતા રહેતા હોઈએ છીએ, પણ આ બહુ વર્ષો પછી અમને એવી ઈચ્છા થઈ કે ઉપર ચાલીને જઈએ.
સવારનો પહોર છે, જોઈ શકો છો ગબ્બર છે પાછળ.
સવારનો સમય છે ને અમને તકલીફ પડી રહી છે પગથિયા ચડવામાં. આ એ ગબ્બર છે જે સિંગલ રોક છે.
ઉપર માતાજીનું મંદિર છે, એમના પગલાં છે અને એના દર્શન કરવા માટે લોકો જતા હોય છે. બહુ કપરું ચઢાણ નથી, આરામથી ચડી શકાય. પણ આ તો હવે બહુ લાંબા સમયથી આવી રીતે પગથિયા ચડવાનું ભૂલી ગયા હોય તો તકલીફ પડે. આ એ ગબ્બરની લગભગ અમે પહોંચવા આવ્યા છે મંદિરે અને આ સુંદર દૃશ્ય ચારે બાજુનું આમ તમે જોઈ શકો છો. આ છે અમારી સાથે થોડા ઘણા લોકો જે દર્શન કરવા જઈ રહ્યા છે.
730 લખ્યું છે અહીંયા.
લગભગ અમે ઉપર મંદિરે પહોંચવા આવ્યા છીએ. આ એ મંદિર છે.
ફોટોગ્રાફી નિષિદ્ધ હોવાથી કે આ જે ગબ્બરની જે બ્યુટી હતી, આજથી જે 20-25 વર્ષ પહેલાં જે ગબ્બર આવવાની મજા આવતી હતી અને જે મંદિર હતું અને એની જે સુંદરતા હતી, એ બધું આ સ્ટ્રક્ચરલ કરી અને પથ્થર ફાડી નાખ્યું. બધા ધાર્મિક સ્થાનોની હાલત આ જ થઈ છે. નેચરલ રહેવા જ નથી દીધા આપણે. મેં ઘણા વર્ષો પછી અહીંયા દર્શન કર્યા, પણ આ બધું સ્ટ્રક્ચરલ જોઈને બહુ મજા નથી આવતી. કમર્શિયલ થઈ ગયું બધું, બધું જ કમર્શિયલ. કમર્શિયલ કંઈ હોવું એ ખોટી બાબત નથી, પણ ડેવલપમેન્ટ જ કમર્શિયલ કરવા માટે છે. એ વાત સાચી છે કે લોકોને રોજી મળે છે, પણ તમારા ધાર્મિક સ્થાનોનું શું? અન્ય ધર્મના ધાર્મિક સ્થાનોમાં એ લોકો આવા ચેડા નથી કરતા જે આપણે કરીએ છીએ.
આ પ્લેટફોર્મ છે રોપવેનું. અત્યારે પ્રવાસીઓ બહુ નથી એટલે રોપવે બંધ છે. અને આ તમે જે નીચે ઉતરી રહ્યા છીએ અમે ગબ્બરથી, તો ત્યાં નીચે આવી દુકાનો છે અને લોકો પોતાની રોજી આ રીતે કમાઈ રહ્યા છે. પણ કમનસીબે અહીંયા એટલા શ્રદ્ધાળુઓ નથી, તેથી આ તમને શાંતિ દેખાઈ રહી છે. રાહ જોઈ રહ્યા છે ભાઈ કસ્ટમરની. આ હવે અમે ગબ્બરથી અંબાજી ગામ તરફ આવી રહ્યા છીએ. સુંદર મજાના ઢાળ ઢોળાવ છે.
આ રસ્તે ટુ વ્હીલર ચલાવવાની બહુ મજા પડે છે. આ રસ્તા એટલા સરસ છે, જેના હું ફરીથી એકવાર કહીશ કે આ રસ્તા એટલા સરસ બનાવ્યા છે કે મતલબ સામાન્ય વ્હીકલ પણ તમે અહીંયા બહુ સરસ રીતે તમે ચલાવી શકો છો. અમારે અહીંયા રાત્રિએ રોકાવું પડ્યું, કારણ કે સવારે રાત્રે 9 વાગે તો અમદાવાદ પહોંચી ના શકીએ, એટલે અમારે રોકાવું પડ્યું છે. આ અત્યારે ભાવના ચલાવી રહી છે અને હવે અમે અંબાજીથી અમદાવાદ તરફ ધપી રહ્યા છે આગળ. લગભગ બપોર થઈ ગઈ છે અને બપોરના તાપના સમયમાં અમે નીકળ્યા છીએ. અને આ ભાવના એ ચલાવવાની મજા લઈ રહી છે. આ સુંદર રસ્તો છે, ટ્રાફિક બહુ જ ઓછો છે, નહીવત છે. અને એમાં સરસ રીતે અમે આ એક્ટિવા ઉપર પણ સુગમતાથી ચલાવી રહ્યા છીએ. કોરોના સમયમાં અંબાજીની આ યાત્રા અમે કરી, થોડો ડર તો હતો અમને, અને ખાસ કરીને ભીડમાં થોડી વાર રહ્યા એથી વિશેષ ડર થયો. એટલે અમે એવું વિચાર્યું કે હવે ઘરે જઈને 6-7 દિવસ તો ઘરની બહાર નીકળવું જ નથી, કારણ કે આ મંદિરની લાઇનમાં જે ભીડ હતી એ ભીડમાં કદાચ એવું થઈ શકે, કારણ કે પ્રોપર ન તો સેનિટાઈઝ કરે છે એ લોકો, ન એમના કોઈ ટેમ્પરેચર એ લોકો તપાસે છે. સુંદર ટેકરીઓ છે અને તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર બિલકુલ ટ્રાફિક નથી. એટલે અને આ રસ્તા હમણાં નવા બન્યા છે, બહુ સરસ પહોળા રસ્તા છે અને આના કારણે અંબાજી જવું આવવું બહુ સરળ પડે. ટુ વ્હીલર ઉપર આરામથી જઈ શકાય, કોઈ એવા ખાસ ઢાળ ઢોળાવ નથી. હજી એનું થોડું ઘણું કામ ચાલી રહ્યું છે, એક નાનકડો વચ્ચે ટુકડો છે જે બાકી છે અને એનું કામ ચાલી રહ્યું છે. પણ ઓવરઓલ આ સુંદર રસ્તા છે અને અંબાજીની યાત્રા અમને બહુ જ મજા પડી છે. આપને આ વિડીયો જોવો ગમશે એવી અમને અપેક્ષા છે. આભાર.